હે ભોલેનાથ, હું વર્ષોથી તમારી પૂજા કરું છું. મારા પરિવારની રક્ષા કરજો. જય ભોલેનાથ.
અરે ઓ રૂપલ રાણી, થોડો પ્રસાદ અમને તો ખવડાવતી જા.
હરિયા, મારો રસ્તો છોડ, મારે ઘરે જવાનું મોડું થાય છે.
અરે ના રાણી ના, તારો હાથ ફાવે એમ ના ઉઠાવ. પકડો સાલીને, એ ઘેર ના જવી જોઈએ.
અરે હરિયા, હું તો તને સારો માણસ સમજતો હતો. તું તો માસ્તરનો છોકરો છો. મારી બેન સાથે આ વર્તન કરી ને તું એ સાબિત કર્યું કે તું તો હરામીની ઓલાદ છો, તું તો હરામીની.
અરે હરામ ખોરો, જોઈ શું રહ્યા છો? આ ભાઈ બહેનના ટુકડા કરી નાખો, જાઓ.
જો બેન, અહીંયા જે કંઈ પણ બન્યું છે એ કોઈને કહેવાની જરૂર નથી.
સારું ભાઈ, હું કોઈને નહીં કહું.
ઘરે બા બાપુજીને વાત કરતી નહીં.
ઓહો, આજે કઈ બાજુ સૂરજ ઉગ્યો? આ તમે ભાઈ બેન કાયમ કૂતરા બલાડાની જેમ લડો છો. આજે એક સાથે જોઈને મને નવાઈ લાગે છે.
લો, પાણી પીવો. તમે તો સવારના ગયા હતા ને, હજી હમણાં આવો છો?
ઓ જરા રસ્તામાં કામ હતું ને.
અરે, તારા બાપુ એમ કહીને ગયા છે કે જીગર આવે તો ખેતરમાં મોકલજો, પાણી વારવાનું છે.
હા બા, હું ખેતર જઈને આવું.
સારું બેટા.
માં, જલ્દી જમવાનું બનાય ને, મને બહુ ભૂખ લાગી છે.
સારું બેટા, ચલ બનાવી દઉં.
હરિયા, આવું મોઢું લટકાઈને શું બેઠો છે? તને તો પેલાએ ગામ વચ્ચે માર્યો છે.
જો કાળુ, ફૂલને પામવું હોય ને તો કાંટા પણ ખસેડવા પડે. અને હા, તમે બધા એની પર ચાંપતી નજર રાખો અને એની બધી ખબર મને આપો. જો એને ભોય ભેગો ના કરું ને તો મારું નામ હરિયો નહીં.
હે ભગવાન, કેટલા વખતથી ખેતરમાં સૂકે સૂકું જાય છે, વરસાદનો એકે છાંટો પડતો નથી. આવું ને આવું ચાલશે તો મારા ખેતરમાં પાક ક્યાંથી થશે? અને પાક નહીં થાય તો હું ખાઈશ શું? હે ભગવાન ભોલેનાથ, દયા કરો, દયા કરો ભગવાન, દયા કરો.
અલ્યા જીવન, ક્યારનો હું જોઉં છું કે આ ખેતરમાં એકલો એકલો શું બબડે છે તું?
પ્રવીણ, તું? અરે, કેટલા સમયથી વરસાદ પડતો જ નથી, એટલે હું ભગવાન ભોળાનાથને અરજી કરતો હતો કે અમારી સામે કંઈક જુઓ. તું ઘણા સમય પછી મળ્યો.
શું કરું જીવન, હું ખેતર બાજુ નીકળતો જ નથી, કારણ કે મારી માં બીમાર ને બીમાર રહે છે. આ તો તને મેં ખેતરમાં જોયો ને એટલે હું આવ્યો.
હા કાકા, કેમ છો? મજામાં ને?
હા.
માં, હું ડુંગળી બટાકા અને ખીચડી બનાવું છું. ભલે.
બા, હું જરા શહેર જઈને આવું.
સારું બેટા, સાચવીને જજે.
વીરા, આજે રક્ષાબંધનનો તહેવાર છે, તો વહેલો આવજે.
હા બેન, મને ખબર છે આજે રક્ષાબંધન છે. હું વહેલો આવી જઈશ ને તમે બા અને બેનનું ધ્યાન રાખજો.
સારું માં, હું શિવજીના મંદિરે જઈને આવું. હા બેટા, જા.
હે પિતાશ્રી, આ રૂપાલ તમારી વર્ષોથી પૂજાપાઠ કરે છે અને આજે એનો ભાઈ મુસીબતમાં છે, તો તમે કંઈ કરતા કેમ નથી?
રૂપલ મારી વર્ષોથી પૂજાપાઠ કરે છે. હું પણ દુવિધામાં છું, કેમ કે વિધિના વિધાન કોઈ બદલી નથી શકતું.
પણ પિતાશ્રી, આજે રક્ષાબંધન છે અને ખુશીનો તહેવાર છે, અને એનો ભાઈ જીગર જો ઘરે ન આવે તો એની શું હાલત થશે અને એના પરિવારનું શું થશે?
હે પુત્ર ગણેશ, તમે આટલા બધા ઊંડા વિચાર ના કરશો. હે પુત્ર ગણેશ, રૂપલ મારી ભક્ત છે અને હું મારા ભક્તને પરેશાન નહીં થવા દઉં.
હે પિતાશ્રી, ચાલો હું રજા લઉં, કારણ કે તમારી લીલા મને નહીં ખબર પડે.
અરે હરિયા, તારો શિકાર શહેર જવા નીકળી ગયો છે. કાળો, એને જવા દે, જઈ જઈને જશે ક્યાં? એમે આજે રક્ષાબંધન છે અને રક્ષાબંધન આજે એની છેલ્લી રક્ષાબંધન. અને હા કાળો, બધી તૈયારી કરી દો, એ જીવતો પાછો જવો ના જોઈએ.
હે પિતાશ્રી, તમે જોઈ શું રહ્યા છો? તમારી તીસરી આંખ ખોલો અને આ હરિયાને ભસ્મ કરી નાખો.
હે પુત્ર ગણેશ, આ તો વિધિનું વિધાન છે. વિધિનું વિધાન આપણાથી બદલી ના શકાય. હા, એનો બીજો રસ્તો છે.
હા, હું કંઈ સમજ્યો નહીં. બીજો રસ્તો એટલે?
હા પુત્ર ગણેશ, તમે હમણાં ને હમણાં જીગરનું રૂપ લઈને તમે જીગરના ઘરે જાઓ. બસ તમે આજનો દિવસ સાચવી લો, હું જીગરને કંઈ નહીં થવા દઉં.
જેવી તમારી મરજી.
બોલતો ખરો, શું થયું? ઓ ભાઈ, ઓ ભાઈ, અલા બોલ, અલા બોલતો ખરો, અલા બોલતો ખરો, શું થયું? શું થયું? શું થયું? શું થયું ભાઈ? શું થયું? શું થયું ભાઈ? ભાઈ શું થયું? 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 હા, આને ખબર નહીં, અમે તો
પાણી લાવો, પાણી. કોણ છો તમે લોકો? કોણ છો? કોણ છો? કોણ છો તમે? કોણ છો તમે લોકો?
ત્યાં તો મને બધાની વચ્ચે માર્યો તો, આજે તારું મોત. ઓય, તમે લોકો જોઈ શું રહ્યા છો? ફેંકી દો ને પેલી ખાઈમાં. આનો ખેલ તો ખતમ.
માં, જીગરભાઈ આવી ગયા?
ના બેટા, જોને આ સવારથી બપોર થઈ પણ હજુ સુધી ઘેર નથી આવ્યો.
રૂપલબેન, તમે ચિંતા ના કરશો. એમને ખબર છે કે આજે રક્ષાબંધન છે, આવી જશે. મને ભાઈની આ જ આદત નથી ગમતી. અરે માં, આ બે ભાઈ બહેનનું શું કરીશું આપણે?
એ બે ભાઈ બહેન છે, એમની મેં તે જે કરવું હોય તે કર્યા કરશે, લડ્યા કરશે.
બાપુ, હું વીરાની ક્યારની રાહ જોઉં છું, ક્યારે આવશે?
અરે દીકરી, શું લેવા ચિંતા કરે છે? ભોળેનાથ ઉપર વિશ્વાસ રાખ, તારો વીરો જરૂર આવશે. મને પૂરો વિશ્વાસ છે બેટા.
માં, વીરો આવી ગયો.
અરે બેટા, કેટલી રાહ જોવડાઈ, અમને બધાને તારી કેટલી ચિંતા થતી હતી.
પણ અમે તો ભગવાન ભોળેનાથને પ્રાર્થના કરી હતી કે તમે જલ્દી પાછા આવી જાઓ.
મને વિશ્વાસ હતો કે મારો દીકરો જરૂર આવશે.
અરે, આ તો હું જ છું, મારી જેવો જ લાગે છે. ના ના, હું જ છું. અરે ભગવાન, તમે મને દર્શન દીધા.
હા, હું દેવોનો દેવ મહાદેવ. સામે તને જે દેખાય છે એ મારો પુત્ર ગણેશ છે. જ્યાં સુધી હું છું ત્યાં સુધી તારે તારા પરિવારની ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અને હા, આપણા બંને વચ્ચે જે વાત થઈ એ તું તારા પરિવારને ના કહેતો.
જીગર, તારા પરિવારનું ધ્યાન રાખજે અને તારી બહેનનું પણ ખાસ ધ્યાન રાખજે. તારું પરિવાર હંમેશા ખુશીઓથી ભરેલું રહે. તથાસ્તુ.
હું તો ધન્ય ધન્ય થઈ ગયો, ભગવાનની માયા.